આ વાર્તા સાંભળશો તો તમે ચોંકી જશો. આખી વાર્તા સાંભળો તો ખબર પડશે. આ વાર્તા થોડા દિવસ પહેલાંની છે, જ્યારે હું 18 વર્ષનો હતો અને તે સમયે હું અભ્યાસ માટે મુંબઈ ગયો હતો અને હું ત્યાં રહેવા માટે ભાડા પર ફ્લેટ લીધો હતો. ત્યાં મારા ફ્લેટની સામેના ફ્લેટમાં એટલે કે Rohit નામનો માણસ રહેતો હતો. Rohit પરિણીત હતો એટલે તેના લગ્ન થઈ ગયા હતા. તેની પત્ની Rakhi અને તે ત્યાં એકલા જ રહેતા હતા. Rakhi થોડી જાડી હતી પણ તેને શરમ પણ ખૂબ જ આવતી હતી, તેથી તેણે ક્યારેય મારી સાથે વાત નથી કરી. અને તેનો પતિ Rohit થોડા જ સમયમાં એટલે કે થોડા જ દિવસોની અંદર મારો ખૂબ જ એવો સારો મિત્ર બની ગયા હતા, કારણ કે પાસે પાસે રહેતા હોય તો મિત્ર તો બની જાય ને મિત્રો. ત્યાર પછી મને તેની પાસેથી ખબર પડી કે તે મોટી એવી કંપનીમાં જોબ કરે છે અને તે સવારે 9 વાગ્યે કામ પર જતો રહે અને મોડી સાંજે ઘરે આવતો. તેમની પત્ની Rakhi ઘરનું કામ કરતી હતી, જ્યારે મારી કોલેજનો સમય સવારે 7થી 12નો હતો અને હું બપોરે 12 વાગ્યા મને 30 મિનિટે ઘરે આવતો અને Rakhi સવારે 10થી સાંજ સુધી ઘરે એકલી જ રહેતી હતી. ત્યાર પછી થોડા દિવસો પછી રોહિતે મને ડિનર માટે બોલાવ્યો હતો. બીજી બાજુ તેણે મને તેની પત્ની સાથે પરિચય કરાવ્યો હતો. તે દિવસથી હું Rakhi ભાભીને રાખીને Rakhi bhabi કહીને બોલાવવા લાગ્યો અને મેં ત્યાં બંનેની સાથે એક મહિનો વિતાવ્યો હતો અને અમે એકબીજા સાથે એકદમ ઝુલમિલ ગયા હતા, એટલે કે એક સાથે મળી ગયા હતા.
અને એક દિવસ Rohit અને મેં સાથે મૂવી જોઈ અને બહાર એક સરસ એવા હોટેલમાં ડિનર કરવાનો પ્લાન કરી રહ્યા હતા. અને પ્લાન મુજબ અમે ત્રણેય એટલે કે હું, Rohit અને મારી Rakhi bhabi મૂવી જોવા ગયા હતા. ફિલ્મ જોતી વખતે હું વારંવાર Rakhi ભાભીની સામે જોઈ રહ્યો હતો કોઈક ને કોઈક રીતે. ત્યાર પછી દિવસે તે ગુલાબી ડ્રેસમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી અને તેના ગુલાબી ગાલ પણ ચમકી રહ્યા હતા. મિત્રો, એ એટલી સુંદર હતી કે તમે પણ મોહી જાઓ. ફિલ્મ પૂરી થયા પછી અમે ડિનર માટે ગયા. અમે તે ખાવાનો ઓર્ડર આપ્યો હતો. હું અને Rohit આમ જ વાતો કરતા કરતા, પણ Rakhi bhabi તો કંઈ પણ ના બોલતા અને ચૂપ રહેતા, બેસીને અમારી વાતો સાંભળી રહ્યા હતા. ત્યાર પછી Rakhi bhabi વારંવાર મારી તરફ જોઈ રહી હતી, પણ હું તેની તરફ જોતો કે તરત જ તે આંખો નીચી કરી લેતી હતી. ત્યાર પછી એક દિવસ હું એ તકનો લાભ લઈને Rakhi ભાભીના ઘરે ગયો હતો અને ત્યારે બપોરના 2 વાગી ગયા હશે, એટલે મેં ઘરની ડોરબેલ વગાડી અને Rakhi ભાભીએ ઘરનો દરવાજો ખોલ્યો હતો. ત્યાર પછી મેં Rakhi ભાભીને જોયા અને તેણે પીળા રંગના કપડાં પહેર્યા હતા. એમાં તો તે બહુ જ ખૂબ સુંદર દેખાઈ રહ્યા હતા અને જેમાં તેના સંતરા પણ દેખાઈ રહ્યા હતા. હું તેના સંતરા તરફ જોતો રહ્યો. ત્યાર પછી ભાભીએ પૂછ્યું હતું કે તમને કોઈ કામ છે? મને લાગ્યું કે Rohit પણ હવે ઓફિસે ગયો છે, ત્યાર પછી હું પણ એકલો જ છું અને bhabi પણ એકલા છે. ત્યાર પછી મારા દિમાગમાં કંઈક અલગ જ વિચાર આવવા લાગ્યા હતા. bhabi પણ એકલા છે તો આ એકલા વાત કરવાની આ બહુ જ એવી સારી એવી તક છે. તે દિવસે આ એકાંતની વાત લઈને મેં Rakhi ભાભીને કહ્યું હતું, આજે ભારતની ક્રિકેટ મેચ ટીવી ઉપર પ્રસારિત થવાની છે, મારી પાસે ઘરે ટીવી નથી, તો શું હું તમારા ઘરે થોડો સમય ટીવી જોઈ શકું છું?
તો જો તમને કોઈ વાંધો ના હોય તો. ત્યાર પછી જે ભાભી બોલ્યા ને તે જાણશો તો તમે ખરેખર ચોંકી જશો મિત્રો. ભાભીએ થોડીવાર વિચારીને પછી જવાબ આપ્યો હતો કે હું ઘરે એકલી છું, Rohit ઓફિસે ગયો છે. તું અને હું ઘરમાં એકલા હોઈએ તો મને અજીબ લાગશે અને આવી સ્થિતિમાં Rohit આવે તો તેને બહુ જ ખોટું લાગશે. ત્યારે મેં કહ્યું, કોઈ વાંધો નહીં ભાભી, જો તમને ઠીક નથી લાગતું તો કાંઈ વાંધો નહીં, તો મારે તમારા ઘરે ટીવી નથી જોવું. આટલું કહીને હું સીધો મારા ઘરે આવ્યો હતો અને ભાભી પણ તેના ઘરનો દરવાજો બંધ કરી અને અંદર જતા રહ્યા હતા. ત્યાર પછી આ ઘટનાના 2 દિવસ પછી હું મારા ઘરે લંચ તૈયાર કરી રહ્યો હતો ત્યારે જ અચાનક 1 વાગ્યો હતો અને એક ક્ષણે મારા ઘરની ડોરબેલ વાગી હતી અને મેં દરવાજો ખોલ્યો અને ખોલીને જોયું ને તો ત્યાં જે ઊભો હતો ને એ તમે જાણશો તો તમે વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. સામે Rakhi bhabi હતા. ભાભી જ્યાં જોતા પોતાની સાથે જ મારા હૃદયમાં તેને જોઈને એ નશો ચડવા લાગ્યો હતો, જે તે દિવસે પણ ખૂબ જ સુંદર લાગી રહી હતી અને તેણે પીળા રંગનો ચૂડીદાર ડ્રેસ પહેર્યો હતો, એટલે કે પીળા રંગનો, અને તેની મોટા ગવાહનો કારણે તેના નારંગી દેખાતી હતી. મારી નજર તેના પરથી હટતી જ ન હતી. એ જગ્યાએ તમે હોત તો તમે શું કરાત કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તેને જોઈને હોશ ખોઈ બેઠો હતો. પછી મારા ભાભી ફરી હોશમાં લાવ્યા અને કહ્યું, મારા ઘરની લાઇટ ગઈ છે, તારા ઘરમાં લાઇટ છે કે નહીં? તપાસ કરી તો ખબર પડી કે મારા ઘરમાં લાઇટ હતી. ત્યાર પછી તેથી મેં તેને કહ્યું હતું કે મારા ઘરે વીજળી છે અને bhabi કદાચ તમારા ઘરે વીજળીમાં કોઈ સમસ્યા હોય તો હું તેના ઘરે જઈને લાઇટ ચેક કરવા લાગ્યો હતો, તો સમસ્યા હોય તો હું તમને સારી કરીને આપીશ. હા, મને ખબર પડી કે કોઈક ઇલેક્ટ્રિક શોકને કારણે ઘરની બધી મેઇન લાઇટની સ્વિચ બંધ થઈ ગઈ હતી અને મને ખબર પડી હતી કે તેના ઘરની લાઇટો કેમ બંધ થઈ ગઈ હતી. પણ મને લાગ્યું હતું કે ભાભી ઘરે એકલા જ હોય અને ત્યારે થોડો સમય વિતાવીને તેમના ઘરે રહેવું જોઈએ. અને ત્યાર પછી જે થયું ને મિત્રો, તે તમે ખરેખર જાણશો ને તો તે જાણવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બેલ નોટિફિકેશનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. મેં નાટક કરવાનું શરૂ કર્યું અને થોડી જ વાર આમ જ લાઇટો ચેક કરતો રહ્યો. Rakhi bhabi રસોડામાં ગયા અને પોતાનું કામ કરવા લાગ્યા હતા. જ્યારે હું નાટક કરી રહ્યો હતો ત્યારે હું તેને રસોડામાં કામ કરતી જોઈ રહ્યો હતો અને ત્યાર પછી તે વારંવાર તેના વાળ સંભાળતી હતી અને રસોડામાં પણ કામ કરતી હતી. તે મિત્રો ખૂબ જ સુંદર લાગી રહી હતી, પણ જ્યારે પણ મેં તેને જોઈ હતી ને ત્યારે તો મારા મનમાં કંઈક અલગ જ વિચારો આવી રહ્યા હતા મિત્રો.
ત્યારે ખબર નહીં કે તે થોડી પરેશાન દેખાતી હતી. ત્યાર પછી થોડી જ વાર પછી મેં મેઇન સ્વિચ ચાલુ કરી હતી અને મેં Rakhi ભાભીને કહ્યું, લ્યો ભાભી, તમારી લાઇટ બરાબર થઈ ગઈ છે. ત્યાર પછી તેણે મારો આભાર માન્યો. ભાભીએ કહ્યું, ભવિષ્યમાં મારે કોઈ પણ કામ હોય તો હું તમને ફોન કરી શકીશ? ત્યાર પછી મેં કહ્યું હા. અને હું દર થોડા દિવસે હું કોઈને કોઈ બહાને ભાભી પાસેથી એટલે કે ભાભી સાથે વાતો કરતો હતો. હવે તે પણ મારી ખૂબ સારી મિત્ર બની ગઈ હતી. ત્યાર પછી લગભગ એક વર્ષ સુધી અમારી મિત્રતા રહી હતી અને જ્યારે Rohit ઓફિસમાં રહેતો હતો ત્યારે હું અને Rakhi ભાભી તેમના ઘરે
એકલામાં બેસીને ગપસપ કરતા હતા અને કોઈને કોઈ વાતો કરી રહ્યા હતા. હવે Rakhi bhabi મારાથી ખૂબ જ ખુશ હતા, એટલે જ અમે બંને એકબીજાની ખૂબ જ નજીક આવવા લાગ્યા હતા. આવી જ બીજી સ્ટોરી સાંભળવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને ઓલ ઉપર જરૂરથી સેટ કરજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. ક્યારેક અમે બંને ખૂબ મજાકમાં મસ્તી પણ કરતા. તે મને ગલીપચી કરતી અને ક્યારેક હું પણ તેને ગલીપચી કરતો. અને ગલીપચી કરતી વખતે હું ક્યારેક તેના નારંગીનો પણ આનંદ લેતો હતો, જેનો તેને કોઈ વાંધો ન હતો. ક્યારેક અમે બંને બાઇક ઉપર માર્કેટ જતા હતા અને શોપિંગ કરતા હતા અને ક્યારેક લોંગ ડ્રાઈવ પર જતા. અને ત્યાર પછી જેના કારણે તેને મારી દોસ્તી ગમવા લાગી હતી. મને પણ પોતે પણ લાગવા લાગ્યું હતું કે તે મને ગમે છે અને તે મને પસંદ કરવા લાગી છે, પણ હું કહી શકતો ન હતો અને તે પણ નહોતી કહી શકતી. જ્યારે પણ મારી પણ આવી જાય ત્યારે આવી હાલત હતી. મને ડર હતો કે જો મેં તેને મારી લાગણીઓ વિશે કહ્યું અને તે ગુસ્સે થઈ જશે તો ત્યાર પછી મને જે થોડી મજા આવતી હતી તે પણ બધું બંધ થઈ જશે. ત્યાર પછી એક દિવસ મને કોલેજની રજાઓ હતી અને ત્યારે હું મારા ભાભીના ઘરે તેની સાથે વાતો કરવા માટે ગયો હતો. અને તે સમયે ભાભીએ લીલા રંગની કુર્તી પહેરેલી હતી, એટલે કે જેમાં તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. અને પછી મિત્રો શું બન્યું તે સાંભળવા માટે તમારે આ વિડીયોને લાઇક કરવું પડશે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, તમે વિડીયો જોવો છો, મોજ કરો છો, હસો છો, પણ મારી ચેનલને સબસ્ક્રાઇબ કેમ નથી કરતા યાર? 97% લોકોએ નથી કરી યાર. સબસ્ક્રાઇબ કરો જેથી કરીને મને પણ મજા આવે, સારા સારા વિડીયો આપતો રહું તમને. અને આપણે આવતીકાલે જાણીશું, આવતીકાલે ફરી મળશું એક નવી સ્ટોરીમાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, એક ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. એટલા માટે વિડીયો જુઓ અને મનોરંજન માણો મિત્રો. અને વિડીયો જોતા રહો, આનંદ માણતા રહો અને બન્યા રહેજો અમારી સાથે. કાલે ફરી મળશું એક નવી સ્ટોરી સાથે. Okay, bye bye.
Like, share, subscribe જરૂરથી કરી દેજો યાર.